Surat શહેરના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના બિલો નહીં આવે. પ્રોપર્ટી ટેક્સમાં જ આ ચાર્જ ગણી લેવાશે. શહેરમાં કુલ ચોવીસ લાખથી વધુ મકાનો હોવા છતાં ટ્વેન્ટી ફોર બાય સેવન યોજનામાં માત્ર પંચોતેર હજાર જ વોટર મીટર લાગ્યા હોવાથી વિવાદ ઊભો થતા અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય મનપાએ બદલવો પડ્યો છે. અગિયાર વર્ષ પહેલા શરૂ થયેલી ટ્વેન્ટી ફોર બાય સેવન પાણી યોજના સંપૂર્ણ શહેરમાં અમલી બને તે પહેલા જ વિલંબિત બિલ વિતરણ વ્યવસ્થાની ગૂંચ ઉકેલવા શાસકોએ સુઓ મોટો દરખાસ્ત રજૂ કરી અડધા ઇંચના રહેણાંક તેમજ ધાર્મિક જોડાણો મળી સાહીઠ હજાર મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ આપી છે.
એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ, કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માંગુ છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે પચાસ હજાર, લાખ, દોઢ લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. Gujarat માં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી આપણે એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળા નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે, તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવા વાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે.
સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં પંચોતેર હજાર એકસો વીસ પૈકી સત્યાવીસ હજાર બસો ચુમ્માળીસ જોડાણોને વ્યાજ પેનલ્ટીમાંથી રાહત આપવાની અવધિ પાલિકાએ તારીખ એકત્રીસ માર્ચ સુધી લંબાવી છે. હવે રહેણાંક ધાર્મિક જોડાણને માત્ર એરિયા બેઝ પાણી વેરો જ મોકલાશે, જે તારીખ એક ઓક્ટોબરથી અમલી થશે. ઘણા વિસ્તારોમાં વેરા બિલ સાથે પાણી ચાર્જ લાગતો હોવાની ફરિયાદો ઉઠી હતી, જેથી હવે એરિયા બેઝ વોટર ચાર્જને સીધા જ મિલકત વેરામાં આમેજ કરાશે. અત્યાર સુધી મહિને વીસ હજાર લીટર પાણી ફ્રી ફાળવાતું હતું, જેથી પુરવઠામાં વધારો કરી હવે ચાલીસ હજાર લીટર કરાયો છે. ચાલીસ હજાર લીટરથી વધુ વપરાશ પર પ્રતિ એક હજાર લીટરે આઠ પોઈન્ટ પચાસ રૂપિયા લેખે ચાર્જ વસૂલાશે. આ ચાર્જ પણ એરિયા બેઝડ આકારણી વેરામાં જ આમેજ થઈને આવશે. જો કે આ નિર્ણયથી ખુદ વહીવટી અધિકારી અસંમત હોવાનો સૂર ઉઠ્યો હતો, પરંતુ શાસકોએ વીટો પાવર વાપરીને દરખાસ્ત મંજૂરની મહોર મારી હતી.
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને પચાસ હજાર આવે, ક્યારેક સિત્તેર હજાર આવે, ક્યારેક એસી હજાર આવે. અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું. તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે, એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે. પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર, પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે, લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા જે બિલ બાકી છે, એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે. બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય.
બિલ તમે જોઈ લો, પચીસ હજાર થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે. આજે ગયા જ મહિનાનું નવું બિલ છે, તોતેર હજાર રૂપિયાનું બિલ આવેલું છે. હવે અમે ભરવાની તો એ જ વાત છે કે આ તમને ખબર છે કે લોકોને બીવડાવવાનું કામ કરે છે. આવીને કહે છે કે તમારે બિલ ભરવું પડશે, આમ કરવું પડશે, તેમ કરવું પડશે, બરાબર? તમારે બિલ શા માટે અમારે ભરવું, કઈ રીતે ભરવું, એને અમે મૂંઝવણમાં છે.